રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં દુધાળા પશુઓની સંખ્યા ઘટી રહી છે, ત્યારે પશુઓની સંખ્યા સામે દૂધનું ઉત્પાદન પણ ઘટ્યું છે, પરંતુ બજારની અંદર ભેળસેળિયું દૂધનું બેફામ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે રાજકોટ મનપાના આરોગ્ય અધિકારીએ પણ એવું સ્વીકાર્યું છે કે દૂધની અંદર સ્ટાર્ચ, યુરિયા, પાણી, તેલીય પદાર્થ, તેલ સહિતની સામગ્રીનો બેફામપણે ભેળસેળ કરીને વેચવામાં આવી રહ્યું છે અને આવું દૂધ પીવાથી બાળક કે મોટેરા લોકોને પણ કેન્સર, હૃદય સંબંધી બીમારી થઈ શકે છે. ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે, મનપાનું આરોગ્ય વિભાગ છે, ત્યારે આવા ભેળસેળિયા દૂધના વેપારીઓ સામે ક્યારે કાર્યવાહી કરશે? અત્યારે મનપાનું આરોગ્ય તંત્ર માત્ર ને માત્ર દંડ ફટકારી રહ્યું છે ભેળસેળિયા વેપારીઓને, જ્યારે ખરેખર આવા વેપારીઓ સામે ફરિયાદ થવી જોઈએ. પ્રજામાં પણ એવી માંગ છે કે ફરિયાદ થઈ. આ બાબતે આપણે રાજકોટ મહાનગરપાલિકાના નાયબ આરોગ્ય અધિકારી અને પ્રજાના મંતવ્ય જાણીશું.
મારું નામ ડૉક્ટર હાર્દિક મહેતા. હું નાયબ આરોગ્ય અધિકારી તરીકે આરોગ્ય શાખામાં ફરજ બજાવું છું અને હાલ મારી પાસે ફૂડ ડિપાર્ટમેન્ટમાં ડેઝિગ્નેટેડ ઓફિસરનો વધારાનો ઇન્ચાર્જ તરીકે હું ફરજ બજાવી રહ્યો છું. તો રાજકોટની અંદર જે મોટી મોટી ડેરીઓ આવેલી છે કે જેની અંદર દૂધ અને દૂધની બનાવટો કે તેમાંથી મીઠાઈ જે કાંઈ પણ બનાવવામાં આવે છે, તેને અનુલક્ષીને અમારી આરોગ્ય શાખાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે વખતો વખત જે છે દૂધ અને દૂધની બનાવટના જે છે સેમ્પલ લેવાની કામગીરી હાલ કરવામાં આવતી હોય છે. તો તેને અનુલક્ષીને જે છે એ દૂધના જે છે અમુક સેમ્પલ જે છે એ સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા હોય છે કે તેની અંદર પાણી છે અથવા તો જે દૂધની અંદર જે ફેટ આવેલા હોય છે તો તે ફેટ કાઢી તેની અંદર જે છે ફોરેન ફેટ જે છે કરવામાં આવતા હોય છે. તો તે દૂધની અંદર આવી ભેળસેળ કરવામાં આવતી હોય છે. તો તેવા જે છે આ વર્ષની અંદર જ 4થી 5 નમૂના જે છે લૂઝ દૂધના જે છે નમૂના જે છે સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. તો હાલ જે છે અમારી ટીમ દ્વારા જે છે રાજકોટની જે બધી પ્રાઇવેટ ડેરીઓ આવેલી છે અને ખાસ રાજકોટની જે ગવર્મેન્ટ ડેરી કે રાજકોટ ડેરી આપણે કહી શકીએ તો તેની અંદર પણ જે છે અમારી ટીમ દ્વારા જે છે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે. સામાન્ય રીતે જોઈએ તો દૂધની અંદર જે છે તો પ્રાથમિક આપણે કહીએ તો પાણીની એક ભેળસેળ કરવામાં આવતી હોય છે. પાણી બાદ જે છે તમે આપણે જોઈએ તો મિલ્કની અંદર જે છે ફેટનું પ્રમાણ હોય છે, તો એ ફેટ જે છે ઓરિજિનલ જે ફેટ છે તે ફેટ જે છે મશીન દ્વારા તે દૂર કરી તેની અંદર જે છે ફોરેન ફેટ અથવા તો વેજીટેબલ ફેટ જે છે તે નાખીને તેની અંદર ભેળસેળ કરવામાં આવતી હોય છે. ત્યારબાદ જે છે એ વાત કરીએ તો યુરિયામાંથી પણ ઘણી વખત જે છે તે લોકો તેની દૂધની બનાવટ કરતા હોય છે. તો આ રીતે અલગ અલગ જે છે દૂધની અંદર જે છે ભેળસેળ કરવામાં આવતી હોય છે. આ ભેળસેળિયું દૂધ જે છે એ પીવાને જે છે વાત કરીએ તો જે છે ઓરિજિનલ ફેટ જે છે દૂર કરી ફોરેન ફેટ નાખેલા દૂધ અને આવા બધા ભેળસેળિયા દૂધ પીવાને કારણે જે છે લાંબા ગાળાને કારણે જે છે એ હૃદય સંબંધિત બીમારીઓ, ગંભીર બીમારીઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
જય મૃગેશ્વર.
રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો જેટલા પશુઓ છે અને એ લોકોની જે માત્રામાં દૂધ મળવું જોઈએ એ માત્રામાં રાજકોટ જિલ્લામાં તો અત્યારે હાલમાં દૂધ મળતું નથી. છતાં પણ રાજકોટમાં એક મહત્વની વાત છે કે એથી વધારે દૂધની જરૂરિયાત છે તો પણ આ દૂધ પૂરું પડી જાય છે, કારણ કે મોટા ભાગના જે દૂધ વેચાય છે, બરાબર છે, એ ભેળસેળિયા જોવા મળે છે. છતાં પણ રાજકોટ મહાનગરપાલિકા અથવા તો જે તે ખાતા અધિકારીઓ આ બાબતે કોઈ પણ જાતની તપાસ કરતા નથી. અને વચમાં વચમાં ઘણી એક બે વખત એવા પકડાયેલા પણ છે ભેળસેળિયા દૂધ કે જે આપણા માટે ખૂબ જ હાનિકારક હોય છે, જેવા કે યુરિયા જેવા પદાર્થોમાં ભેળસેળ થતા હોય છે, જેનાથી કેન્સર અથવા તો માણસ મરી જાય એવી પણ બીમારીઓ બનતી હોય છે. તો આટલું બધું ભેળસેળ થાય છે છતાં પણ રાજકોટ મહાનગરપાલિકા કે જવાબદાર તંત્ર ભેળસેળિયા દૂધ બાબતે કોઈ પણ એક્શન નથી લેતી.
મારું નામ બગડા વિનોદ છે. રાજકોટમાં જેમ ખુલ્લેઆમ જેમ દારૂ વેચાય છે, દેશી દારૂ હોય કે પછી ઇંગ્લિશ દારૂ જેમ ખુલ્લેઆમ વેચાય, એમાં અત્યારે રાજકોટમાં હે ને ભેળસેળિયું દૂધ પણ વેચાય. ભેળસેળિયું દૂધ વેચાય છે, ભેળસેળિયું દૂધ પકડાય છે, આરોગ્ય શાખા ત્યાં જાય છે, રેડ કરે છે, પકડે છે, નમૂના પણ ફેલ થાય છે, તો આના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. જેમ દારૂ તે વેચાતો તો પકડાય તો એ લોકોને કેમ જેલની સજા કરાવે છે? તો દૂધ વેચતા હોય તો આરોગ્ય શાખા આ લોકોને કેમ આવી કોઈ સજા આપતા નહીં? જો આરોગ્ય શાખામાં છાણ હોય તો આ લોકોની ઉપર કાયદેસર એક્શન લેવાય અને એની ઉપર સજા થવી જોઈએ અને પોલીસ ફરિયાદ થવી જોઈએ.
દિનેશ મેઘજીભાઈ ચૌહાણ મારું નામ છે. અને અત્યારે જે અમે શ્રાવણ માસના પવિત્ર મહિનામાં જે શિવ ભગવાનને અમે દૂધ ધરી છીએ જે શિવલિંગ ઉપર, એમાંય પણ ભેળસેળ આવે છે. તો આમાં તંત્ર કોર્પોરેશન જવાબદાર છે, રાજકોટ કલેક્ટર જવાબદાર છે કે સરકાર, એ જ અમને કાંઈ ખબર પડતી નથી. અને આ ગાડું રામ ભરોસે કેટલા ટાઈમ હાલશે? રામના નામે બધું હલાવે છે તો રામ ભરોસે કેટલો ટાઈમ ચાલશે? અને લાગણી દુભાઈ છે. ખરેખર આ તંત્રએ ભેદી મૌનનો સેવવું જોઈએ.